Vadodara શહેરના આટલાદરા વિસ્તારમાં સત્સંગ કોમ્પ્લેક્સ આવ્યું છે અને ત્યાં જ છેલ્લા 7થી 8 વર્ષથી અહીંયા ડ્રેનેજની સમસ્યા છે. સમસ્યાથી જે લોકો છે તેઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કોર્પોરેટરો અને અહીંયાના સ્થાનિક જે આગેવાનો છે તેઓને ઘણી બધી વાર જાણ પણ કરી, તેમ છતાં તંત્ર જાગતું નથી અને આ સમસ્યાનું નિરાકરણ નથી આવતું. તેઓથી જ Media સમક્ષ તેઓએ રોષ ઠાલ્યો છે. સ્થાનિક દ્વારા કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી નિરાકરણ નથી આવતા જ અહીંયા જે સ્થાનિકો છે તે રોષે ભરાયા છે. ગંદકી છે, ગટરની સમસ્યા છે અને આ સમસ્યાથી તે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આવતા જતા જે લોકો છે, સ્કૂલે જતા નાના ભૂલકાઓ છે, તે લોકો બીમાર થાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. મિત્રો, બીમાર થાય તો જવાબદાર કોણ, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. સ્થાનિક દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ઇલેક્શન વખતે હાથ જોડી અને કોર્પોરેટરો મત માંગવા આવે છે ત્યારે સમસ્યાનું નિરાકરણ કરવા કેમ નથી આવતા, આવા અનેક પ્રશ્નાર્થો ઊભા થઈ રહ્યા છે. જલ્દીમાં જલ્દી કામગીરી કરે અને આ પ્રશ્નનું નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ભાઈ, હેમંત પ્રજાપતિ બોલું છું, સત્સંગ કોમ્પ્લેક્સમાંથી. નારાયણવાડી હોટેલની આગળ અમારો કોમ્પ્લેક્સ આવેલો છે. તો ત્યાં જે આ ગંદકી થાય છે, ડ્રેનેજ લાઇન ઉભરાય છે, તો એ ઘણી બધી વાર રજૂઆત કરી. અહીંના કોર્પોરેટર જે છે કે ભાઈ મનીષભાઈ પગારે કરીને છે, ટ્વિંકલબેન ત્રિવેદી કરીને છે, સ્વપ્નિલભાઈ કરીને છે, રીટા સિંહ કરીને છે, એમને ઘણી બધી વાર રજૂઆત કરી, પણ આનો કોઈ સમસ્યાનો ઉકેલ આવતો નથી. અને આની દેખે આ વખતે તો એટલી ખરાબ હાલત છે કે તમે આવીને જો એક સેકન્ડ બી તમે અહીં ઊભા રહો તો તમારાથી ઊભું ના રહેવાય. તો અમારા છોકરાઓ છે, અમારા ઘરના છે, એ સભ્યો કેવી રીતે જીવતા હશે અને કેવી હાલતમાં પરિસ્થિતિમાંથી પસાર થાય છે. તો આ ખોટું છે. જ્યારે વોટ લેવાનો હોય તો અહીં આવે છે અને તારે પછી અત્યાર સુધી કોઈ દેખવા આવ્યું નથી, તો એનો મતલબ શું? બીજી વાત કે જો આનો ઉકેલ નહીં આવે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને નહીં અમે વેરો ભરીએ કે નહીં કશું જ કરીએ. કોર્પોરેશનમાં બી ઘણી બધી વાર રજૂઆત કરી છે, પણ એનો કોઈ જ ઉકેલ આવતો નથી. તો આ સમસ્યાનો ઉકેલ લાવો તમે કોઈ બી હિસાબે, તો એની માટે તમારે જે કરવું હોય તે કરો, પણ આનો ઉકેલ લાવો.
કેટલા વાગે આ ગટર ઉભરાવે છે કે એવું પણ છે કે
આ સવારે 10 વાગ્યાથી ઉભરાવાનું ચાલુ થઈ જાય છે અને તમારથી એવી હાલત છે કે તમારથી ત્યાંથી એ રસ્તે તમારથી જવાય બી ના.
કેટલા લોકો અહીંયા રહે છે?
અહીં લગભગ 40થી 45નું ફેમિલી, મતલબ કે કોમ્પ્લેક્સ છે, એમાં 40થી 45 ઘરો છે. એની અંદર નહીં નહીં તો લગભગ 500-600ની આસપાસ ઉપર રહેતા હશે. અને બીજું કે નાના નાના છોકરાઓ છે, ભૂલકાઓ છે, હવે એ આ પરિસ્થિતિમાંથી કેવી રીતે પસાર થાય?
હમણાં તો વરસાદ પણ ચાલુ છે ત્યાં.
વરસાદ ચાલુ છે આ, અને સરકાર જાહેરાત કરે છે કે ડેન્ગ્યુ થાય છે, આ થાય, એ બધા મચ્છરોમાં પછી જીવે કેવી રીતે? લોકો હેરાન થઈ જાય. તો એનો કંઈક ને કંઈક નિકાલ લાવો એવી તમારા માધ્યમ થકી અમારી રજૂઆત છે.
શું નામ આપણું?
મારું હેમંત પ્રજાપતિ. અને આ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ બીજા બી બધા ઘણા રસ્તા છે ઉકેલ લાવવા માટે, તો એ અમે કરીશું પ્રયાસ અમારો.
સમસ્યા એ છે કે ગટર અમારી વર્ષોથી ઉભરાય છે. એના માટે કોઈ અત્યાર લગીને કોઈ અમારા કોર્પોરેટ કે કોઈ આવ્યા નથી જોવા માટે, બરાબર. હું અત્યારે નારાયણવાડી એસઆર પેટ્રોલ પંપ સત્સંગ કોમ્પ્લેક્સમાંથી બોલું છું.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા વર્ષોથી છે, બરાબર. એના માટે કોઈ અત્યારે કોઈ કોર્પોરેટ કોઈ અમારા માટે કોઈ જવાબદાર થતું નથી.
કોઈને રજૂઆત કરી છે આના લીધે?
મેં 300થી 300 વાર કમ્પ્લેન કરી છે કોર્પોરેશનમાં. કોર્પોરેશનમાંથી એવું કહેવામાં આવે છે કે ગટરની લાઈન તમારી સાફ કરીએ છીએ અમે અને થઈ જશે ટૂંક સમયમાં. ટૂંક સમય અત્યાર લગીને એ લોકોનો આવ્યો જ નથી.
આ કયો એપાર્ટમેન્ટ છે? કેટલા લોકો રહે છે અહીંયા?
અહીંયાથી અહીંયા 40 ઘર છે. 40 ઘરમાં એક એક ઘરમાં પાંચ પાંચ માણસ તો રહેતા જ હશે ફિક્સ, બરાબર છે.
તમે કોર્પોરેટરો રજૂઆત કરી છે, એ નહીં સાંભળતા, એના ઉપર કોઈને રજૂઆત કરી છે?
અમે કોર્પોરેશનમાં ઠાકરે સાહેબ કરીને છે, એમને પણ જાણ કરી છે. ઠાકરે સાહેબ એવું કહે છે કે ગટરની લાઈન કામ ચાલુ છે, બરાબર, થઈ જશે કે.
તો અહીંયા કામ કરે છે એ લોકો કે કામ ચાલે?
એ અત્યારે અમે કોઈ જોયું નથી એમને. અને જેવી ગાડી આવે છે, ગાડી અહીં લઈને આવે છે સાફ કરવા માટે, એવું કહે કે તમારી મેઇન ગટર ચોક છે એટલે કશું થાય નહીં અમારાથી, કે એવું કહીને એ લોકો ગાડી લઈને પાછા જાય છે દર વખત.
તો શું માંગણી છે તમારે?
અમારે ગટર અમારી ક્લિયર જોવે, બરાબર છે ને. અહીંયા ગંદકી થવી ના જોઈએ. અમે એના માટે અમે આ ઝુંબેશ ચલાવીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ રાકેશ પટેલ છે.